हमारे सोशल मीडिया लिंक हर वीडियो के डिस्क्रिप्शन में होते हैं हमारा एकमात्र उद्देश्य हिंदू समाज को जागृत और एकजुट करना है इसमें सहभागी बने धन्यवाद नरेश भाई मुली हां आगे बना बोलया तो वो परेश भाई मुली हां आज हमारे साथ वो बनाओ बहनों के हूं घरे सुतो मोटे-मोटे थे बाजवण हो संभळनो ತಾತರು ಉಗೈ ಜೊತೆ એટલે ಸುವರ್ತಕ್ಕೆ ಮನುಷ್ಯ ಜಾಗಿ ಜಯ ಅಚನ ಕವತ ಎಲೆ ಬಾರಿ ಮತಿ ಜೋವಾ ನೀ ಕಯೋ ಬಾರಿ ಮತಿ ಜೋತಾ ಮನೆ ಉದಕನು ಉಕೆ 15 20 ಲೊಕೋ ಮೋಟಾ ಹೋಯೆ ಅಂದರ اندر ಮಾತನಾಡೋನ ಗಾನ ಕಲೋಚ ಕರ್ತತಾ ಎಲೆ ಮನೆಂ ತಿವು ಕಯೆ ಕೋಯಿ ಮೋಟಿ ವರದ ಬನೆ ಈ ತನ ಅಪ್ರೆ 100 ನಂಬರ್ ಮ ಫೋನ್ ಕರೇ ಎಲೆ ಮ 100 ನಂಬರ್ ಮ ಫೋನ್ ಕರೇ ಇರೋ ಅನೆ ಎವು ಲಾಗೋ ಕ ಬೈರಾವೋ ಅನೆ ನಾನಾನಾ ಬಾರ್ಕೋ ಸೇ ಏನ ಚಹರಾವೋ ದರಿ ಕಳಾತ ಅನೆ ಕೈ ಚೋರಿ ನೀ ಮೆಟರೋತಿ ಚೋರಿ ಲೇ ನಿಕ್ರೋ ಎಲೆ ಸೊ ಹು ಉಟ್ಟ್ಲ ತೋ ಎಲೆ ಮನೆಂ ತಿವು ಕೈ ಅವು ಬನೆ એ બધા શું બોમ એમાં ફોન થઈ પોલીસ બોલાવી અને એમને દેવા માટે કે ભાઈ શું પરિસ્થિતિ છે કે કદાચ પરિસ્થિતિ ઉડશે તો મેં હમણાં મોબાઈલમાં એ એક ક્ષણને તેજ કરવા માટે મેં ચાલુ કર્યો મોબાઈલ અને એ મોબાઈલ ચાલુ કર્યો એટલે આ લોકોને એ ન ગામ અને એને મારો મોબાઈલ ચટી લીધો પછી મેં એમને મારા ઘરેથી બોમ લઈને બતાવ્યું કે ભાઈ હું સામાન્ય રીતે નથી ઉતારતો હું મીઠી આ છું અને મારી આ ફરજ છે મારે મારા ઉપય અધિકારીઓને અતંત્રો એને બીજાને આપવાનો હોય એટલે હું ફરજના ભાગરૂપે કામ કરું છું તો એ બૂમ બતાઓ કે તે બૂમા જટેલી હતી અને મારી સાથે ગેરજલોજ કરી જપા જપી કરી અને હુમલો કરવાનો આવ્યો જપા જપી કરી હુમલો કરવાનો કે હોય એ તો બરાબર છે એટલે આપણે તો આઉ સાથે ક્યારે બને અને હું અને શાંતિ રહી અને મેં કીધું ઓકે હું તે બધું જતો રહ્યો પણ આ સમગ્ર દ્રશ્ય અમાર મારી દીકરી નાનો કરી ઈ એને દરી ગઈ હતી એને ખબર હોય કે આ હું ઘર તો મમ્મી વિડિયો ઉતારતો હોય તો એના મોબાઈલનો વિડિયો ચાલુ કર્યો પરું વિડિયો જોઈ જાતા ઈ લોકો અમારા ઘરની અંદર આવે અને મારા મેસેજ નો મોબાઈલ જટી લીધો અને મારો મોબાઈલ મારી બોમ્મે મારા મેસેજનો મોબાઈલ જટી લીધો પછી લોકોની સમજુ દીધી ને પોલીસ આવે ને મને એ બધું ધીરે ધીરે પાછું આપી દીધું પણ મારું કહેવાનું એ તો કે હું તો તંત્રી જો મારા ફિલ્ડમાં કામ નથી કરવાનું હતું અને જે લોકો ફિલ્ડમાં પત્રકારો કામ કરે છે એની ઉપર કેવી પરિસ્થિતિ થતી રહેશે અને આજુબાજુના જે લોકો ઓળખે છે એ હતા એટલે એ બરાબર છે કે ભરોસ ભાઈ સીધો મને છો તો મને કઈ ના કેતો એટલે મારું ન્યાયે અટકી ગયો ને તેરી 100% મને વરવાના મૂરમાં આ અને અવારનવાર એવું બોલતા હતા કે અમે મીડિયા થી બીતા નથી વિડિયો માં ભી આયો છું તમને વિડિયો આપું છું વિડિયો માં ભી બોલે છે અને બીસીઆરએન આવી રીતે બીસીઆરએન ની સમક્ષ અ બધી કામગીરી થઈતી અને મેં જોયું તો બીસીઆરએન ભી જતી રહી એમ તો ભગવતી પર જે જે વિસ્તાર છે અવારનવાર આવનાના મોટા ચમકતો છે કુખિયત છે પ્રખ્યાત છે બરોબર કુખ્યાત છે તો હવે ભગવતી પર્વ સામાન્ય લોકોની સાથે શું થતું હશે એ બરાબર સમજી શકે એટલે video ના માધ્યમ થી જોઈ શકશો આ બસ અમારી એજ માંગ છે કે આ જો ત્રણ દર્જા ના માણસો સાથે આવું વર્તન એવું ભગવતી પર્વ માં લોકો તો આવી જતા હોય તો બીજા પત્રકારો ની તો શું હાલત થતી હશે અને બીજા પત્રકારો ની અને જાહેર જીવનની ની શું માંગ છે

કેમ કેમ તમે વિદ્યા કેમ ઉતારો છો ના તમારે અમે વયા જાય પછી ઉતારજો કેમ તમે